પૂજા કરી સ્થાપના કરીને બહુ આનંદપૂર્વક એમની પૂજા કરી અને આજે એ અમારાથી વિદાય લઈ છે એ અમારા માટે બહુ દુઃખપૂર્વક વસ્તુ પણ છે પણ શું કરે સંસારના નિયમ મુજબ એ કામ કરવું પડે છે પણ આજે જે દસ દિવસની મારી એકની આખા સુરત શહેર કે આખા ગામની આજે એ જ દશા છે કે આજે અમારાથી ગણપતિ બાપાને વિદાય કરવામાં આવે છે અને પ્રાર્થના કરીએ છીએ કે દર વખતે

तब तो मेरे को इतना मजा आता है कि आता ही नहीं हम आरती करते पूजा करते, करते। बहुत प्रसाद खाते बहुत मज़ा आती है पर जब पापा जाते दस दिन के बाद ऐसे ही पापा हर चल आए और मेरे को अच्छा घुस रखें पूरी ચાર રસ્તા એલ એચ રોડ આયોજન હતું અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપા નું જેમ રાજા મહારાજા નીકળ્યા હોય એમ એરિયામાં અમે એમનો વરાજો વરાજાની જેમ સરઘસ કાઢ્યું અને બાપાનું વિસર્જનની અને મૂર્તિની કોઈ અવગણના ન થાય મૂર્તિ કે ખંડિત ન થાય તે બાબતે અમે ઘર આંગણે અલગ અલગ તાપીના અલગ અલગ પંચામૂર્ત દૂધ દહીં ગંગાજળ લાવીને અમે અહીંયા અભિષેક કરીને મૂર્તિનું શાંતિપૂર્વક વિસર્જન કર્યું આજે વિસર્જનમાં અમને ખૂબ આમ તો ઉલ્લાસ હતો પણ દુઃખ બહુ છે અમને કે જે અમને ગણપતિ બાપા મૂકીને ગયા ને અમારી ભગવાન પ્રત્યે જે લાગણી હતી તેમનો આજે અમને અહેસાસ થયો કે ભગવાન પણ મૂકીને ચાલ્યા જાય છે મારું નામ રાખી અનિલકુમાર જૈન છે માવી સિઝન સ્ટોર અમારી શોપ છે આજે અમારે અહીંયા ગણપતિ બાપા આવ્યા હતા બહુ સુખ શાંતિથી અમે સ્થાપના કરી હતી અને એમને દસ દિવસ પૂજા અર્ચના પ્રસાદીનો લાભ લીધો હતો આવા દુઃખ હરનારા વિઘ્ન હરના ગણપતિ બાપ્પા આવે અને બધાને સુખ સમૃદ્ધિ આપે એ જ અમારા પરિવારથી અને અમારાથી બધી પ્રાર્થના છે ગણપતિ બાપાને આવા દસ વર્ષ આવે ને બધાના દુઃખ હરે અને સુખ સમૃદ્ધિ આપે આજે વિસર્જનનો દિવસ છે અમને દુઃખય થાય છે અને આનંદય થાય છે કે બાપા આવ્યા અને ચાલ્યા બી ગયા આવા બાપ્પા બધાના દુઃખ હરે ગણપતિ બાપ્પા મોર્યા કેમેરામેન સનિલ વિરાણી સાથે વિશાળ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે